આજરોજ ઇકરા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક મહા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ યુનિટનું એકત્ર કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ ઇકરા ટ્રસ્ટ દ્વારા આમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને હર દર વર્ષે આટલી પાંચસોથી વધુ યુનિટ એકત્ર કરવામાં આવે છે. આજ રોજ દરજીની વાડીમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો, જે ઘણો જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના વિસ્તારના બધા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અત્યારે બ્લડની અછતના વર્તમાન સંજોગોમાં સારું બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે. જે વ્યક્તિઓએ દાન નથી કર્યું તેમને હું નમ્ર વિનંતી કરું કે વારંવાર રક્તદાન કરવું એ માનવજાત માટે ઘણું ઉપયોગી છે. એક એકનું રક્તદાન ત્રણનું જીવન બચાવી શકે છે. એટલે આપણા સુરતના વાસીઓને મારી નમ્ર વિનંતી છે કે વારંવાર રક્તદાન કરવું જોઈએ, કે રક્તદાન કરવાથી કોઈ ઉણપ આવતી નથી, પડતા એના ઉપરાંત આપણે તંદુરસ્તીમાં વધારો થાય છે.
આજે મૌલાના અબુલ કલામ આઝાદ સાહેબની જન્મ જયંતિના અવસર પર ઇકરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર surat શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પાંચસોથી વધુ યુવાનોએ આવીને બ્લડ ડોનેશન કર્યું છે અને ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશન કર્યું છે.
ક્યાં ક્યાં કયા કયા વિસ્તારથી લોકો અહીંયા આવેલા હતા અને આપની ટીમમાં કેટલા માણસો જોડાયા છે અને કેટલો બધો સહકાર મળ્યો છે?
ઇકરા ચેરીટેબલ ટ્રસ્ટ સાથે અમારા આખી અમારી વીસ વીસ મેમ્બરોની ટીમ છે, જે દર વર્ષે કેમ્પનું આયોજન કરે છે અને વર્ષે વચ્ચે જ્યારે Surat હેલ્થકેર ફાઉન્ડેશન બ્લડ બેંકને જ્યારે પણ જરૂર હોય છે ત્યારે નાના કેમ્પોનું આયોજન પણ કરીએ છીએ અમે. ને આજે surat શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કીમ, કોસંબા, કઠોર, હતુરણ, બારડોલી, કામરેજ, પછી surat શહેરના લિંબાયત, ઊન, ભેસ્તાન, ખ્વાજાનગર અને surat શહેરના અલગ અલગ ઘણા વિસ્તારોમાંથી લોકો, યુવાનો અહીં આવ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યું હતું.
કઈ કઈ જાતિના લોકો અહીંયા આવ્યા હતા કે પ્રકારની લોકો?
અહીં સર્વ ધર્મ જાતિના લોકોએ આવીને એક સાથે ઉત્તમ ઉદાહરણ, કોમ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આજે ખભે સે ખભા મિલાવી સર્વ સમાજ, સર્વ ધર્મના લોકોએ રક્તદાન કર્યું છે.
જ્યારે બ્લડની અછત ચાલતી હોય ત્યારે આવા કેમ્પની કેટલી જરૂર હોય છે?
આવા કેમ્પની જરૂર તો વારંવાર હોય છે અને હમણાં હાલ છેલ્લા દિવાળીથી પંદર દિવસ પહેલાંથી surat શહેરમાં વધારે પડતી બધી જ બ્લડ બેન્કો નીલ ચાલી રહી છે અને રક્તની ઘણી અછત છે. દર્દીના ઘરવાળાઓને લોકોના કાળાવાળા કરવા પડે છે અને એમ તેમ ફાંફા મારવા પડે છે. ઘણી વખત તો દર્દીના ઘરવાળાઓ, પેશન્ટના રિલેટિવ અમારી પાસે આવીને, બ્લડ બેંક પાસે આવીને રડી પડે છે, એવી કરુણ સ્થિતિ સર્જાય છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને, યુવાનોને એ જ મેસેજ આપું છું કે દર ત્રણ મહિને તમારે નિયમિત રક્તદાન કરવું જોઈએ.
आज इकरा फाउंडेशन द्वारा ब्लड कैंप रखा गया है, क्या कहोगे इसके बारे में?
आज इकरा चैरिटेबल ट्रस्ट की तरफ से उनके बैनर हेठर चौदहवां मेगा ब्लड डोनेशन कैंप का आयोजन करने में आया। इल्ला माशाअल्लाह काफ़ी लोगों ने इसमें बढ़ चढ़ कर हिस्सा लिया, काफ़ी लोगों ने इसमें योगदान किया और एक मैसेज है समाज के लिए कि एक इंसान अगर ब्लड देता है तो उसमें तीन इंसानों की जान बचती है। जिस तरह के आज हमने देखा है माहौल कि एक इंसान को जब ब्लड की ज़रूरत पड़ती है तो कितने दरवाजे खटखटाता है, पर ये वाहिद इकरा चैरिटेबल ट्रस्ट एक ऐसी संस्था है जो हमा वक्त आगे रहती है। रात को तीन बजे भी अगर किसी को भी काम हो, चाहे वो हिंदू समाज के आदमी हो, मुस्लिम समाज, सिख समाज, ईसाई समाज, कोई भी कम्युनिटी के आदमी हो, अगर इसने इकरा चैरिटेबल चैरिटेबल ट्रस्ट का कांटेक्ट किया है, कभी भी ब्लड के लिए वो मायूस नहीं गया है। और मैं इकरा चैरिटेबल ट्रस्ट को बधाई देता हूं कि ऐसा कार्य क्षेत्र, ऐसा सफल कार्यक्रम हमेशा करता रहे और समाज को अच्छा मैसेज भी इससे मिलता है।
અને મારું કાર્યકાળ હાલ એવું છે કે હમણાં જે પણ બ્લડ કેમ્પ થયા છે હમણાં સુધીમાં, આજે ચૌદમું બ્લડ કેમ્પ છે, મેગા બ્લડ કેમ્પ છે, જે દર વર્ષે એક વર્ષ mega blood camp Iqra charitable trust તરફથી રાખવામાં આવે છે. તે સિવાય પણ મિની બ્લડ કેમ્પ્સ અમે રાખીએ છીએ. અને તદુપરાંત બી જ્યારે જ્યારે એવરી વીક ઇકરા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ત્રણ વીકમાં three days almost blood donation થાય છે. જ્યારે પણ જરૂર પડે છે, એક્સિડન્ટ થાય છે, કંઈ પણ તકલીફ પડે છે, તો અમારા ઓલરેડી નંબર્સ હોલ્ડ પર છે ત્યાં હોસ્પિટલમાં, ત્યાંથી અમને ડિરેક્ટ કોલ્સ આવે છે અને અમારા જે માણસો છે, અમારા જે ડોનર્સ છે, તે કેમ્પ સિવાય પણ રોજિંદા દિવસોમાં પણ એ લોકોને બ્લડ ડોનેટ કરે છે.
મહિલાઓએ આખરી રક્તદાન કર્યું છે, શું કહેશો એવી મહિલાઓને જે રક્તદાન કરતી નથી?
હું પહેલી વાત તો સેલ્યુટ કરીશ જે લોકોએ રક્તદાન કર્યું છે, મહિલાઓએ ફર્સ્ટ ટાઈમ કર્યું છે. સ્પેસિફિકલી ફિમેલ્સમાં એવું હોય છે કે એચબીની કમી હોય છે, આયર્નની કમી હોય છે, જેને પૂરું કરવાની કોશિશ કરવી, ટાઈમ ટુ ટાઈમ ચેકઅપ કરાવી ને પછી એ હિસાબે સપ્લિમેન્ટ્સ લેવીને આયર્નને એચબી વધારવું, એ મારી ફર્સ્ટ અપીલ હશે કે પોતાની હેલ્થ પર ધ્યાન આપો અને તમે આવી રીતના બ્લડ ડોનેશન તમે કરી શકો છો. ને હું સેલ્યુટ કરીશ જે લોકોએ આવીને રક્તદાન આપ્યું છે.
મહિલા દ્વારા કેટલા યુનિટ રક્તદાન કરવામાં?
હાલ મહિલાઓ એટલીસ્ટ ફિફ્ટીન ફિમેલ્સ આવ્યા હતા, બટ એમાંથી ત્રણ યુનિટ બ્લડ ડોનેટ થયું છે.